ભાવનગર શહેર રેશન શોપ એસોસિએશનના પ્રમુખની વરણી કરવા ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. શિવશક્તિ હોલ ખાતે યોજાયેલ ચૂંટણીમાં રેશન શોપ ડીલરોએ પોતાના મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. મતદાન સંપન્ન થયા બાદ મતગણતરી હાથ ધરાઈ હતી.
આજરોજ ઓલ ગુજરાત ફેરપ્રાઇસ શોપ એસોસિએશનના નેજા હેઠળની ભાવનગર શહેર એસોસિએશનના પ્રમુખશ્રીની ચૂંટણી નિર્ધારિત જાહેરનામા મુજબ શિવશક્તિ હોલ ખાતે કરવામાં આવી રહી છે. આ ચૂંટણી ભાવનગર જિલ્લા રેશન શોપ એસોસિએશનના પ્રમુખ શ્રી અશોકસિંહ સરવૈયાની રાહબરી નીચે તેમના દ્વારા નિમાયેલા ચૂંટણી અધિકારી શ્રી પ્રકાશભાઈ બોસમિયા અને સહાયક ચૂંટણી અધિકારી શ્રી નિલેશભાઈ યાદવ અને ચૂંટણી નિરીક્ષક તરીકે રાજેન્દ્રસિંહ ગોહિલ સોસિયાની નિમણૂક કરી અને ખૂબ જ ગુપ્તતાથી શહેર દુકાનદારોને મતદાન તરીકેના મતદાનનો અત્યારે તેઓ લોકો ઉપયોગ કરી રહ્યા છે અને થોડી વાર પછી નિર્ધારિત સમય બાદ ભાવનગર શહેર રેશન શોપ એસોસિએશનના પ્રમુખની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવશે.
આજ રોજ ભાવનગર શહેર રેશન શોપ એસોસિએશનની ચૂંટણી 4 તારીખે પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને 10 તારીખમાં બધી પ્રક્રિયા પૂરી કરવામાં આવી છે અને નિષ્પક્ષ અને તટસ્થ રીતે સારી રીતે મતદાન કરવામાં આવી રહ્યું છે અને ગુપ્ત મતદાન કરી રીતે જે રીતે થાય છે તે શાંતિપૂર્વક મતદાન કરવામાં આવી રહ્યું છે.